નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ દસ વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીનું પેપર નંબર ચારની વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો આ રીતનું ગુજરાતીનું પ્રશ્નપત્ર ચારનું સંપૂર્ણ સોલ્યુશન છે. વિભાગ એ, બી, સી અને ડીનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ દસના ગાલા અસાઇનમેન્ટ બુકના સ્વ અધ્યયન પોથીના દરેક પ્રશ્નપત્રના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. આ ઉપરાંત મિત્રો, તમારે દરેક પ્રશ્નપત્રની પીડીએફ મેળવવી હોય અથવા જોવી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી અને પીડીએફ મેળવી શકો છો. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ દસ વિષય ગુજરાતી ગાલા અસાઇનમેન્ટ બુક પ્રશ્ન પેપર નંબર ચારનું સંપૂર્ણ સોલ્યુશન. તો આપણે સૌપ્રથમ પ્રશ્નપત્ર જોઈએ, ત્યાર પછી આપણે એના જવાબ જોઈએ. તો ગાલા અસાઇનમેન્ટ બુક ધોરણ દસ વિષય ગુજરાતી પ્રશ્નપત્ર નંબર ચાર વિભાગ એ. તો પેલું છે, નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. એમાં ગદ્યકૃતિ અને સાહિત્યનો પ્રકાર. તો ડાંગવાનો એની સામે આવશે ક લલિત નિબંધ, ગતિભંગ, ડ લઘુકથા, વિરલ વિભૂતિ તો ચરિત્ર નિબંધ અને ઘોડીની સ્વામી ભક્તિ લોકકથા. તો પહેલામાં ક, બીજામાં ડ, ત્રીજામાં અ, ચોથામાં બ. ત્યાર પછી ખાલી જગ્યા પૂરવાની છે. કૌંસમાં આપેલ શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા. તો પાંચમી ખાલી જગ્યામાં મરો ત્યાં સુધી જીવો, છઠ્ઠી ખાલી જગ્યામાં વેદના, સાતમી ખાલી જગ્યામાં શ્યામલ શ્યામા અને આઠમી ખાલી જગ્યામાં વસુદેવ. ત્યાર પછી એક વાક્યમાં ઉત્તર લખો. એમાં નવમાનો જવાબ છે તે બીજાની પ્રમાણિકતાની કદર કરવા ઈચ્છતા હતા. દસમાનો જવાબ છે કોંભળોની સંખ્યાને વિશાળતા જોઈને તેમણે પ્રવાસ અધૂરેથી છોડી દેવો પડ્યો.
નમસ્કાર મિત્રો, તો મિત્રો તમારે ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસના દરેક પ્રશ્નપત્રની પીડીએફ મેળવવા માટે સૌપ્રથમ તમારે શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરી આ રીતની ઓપન કરશો એટલે તમને અહીંયા આ રીતના ધોરણ જોવા મળશે. આ ધોરણમાં અહીંયા ધોરણ દસ બે જગ્યાએ છે, એમાં લાસ્ટમાં જે ધોરણ દસ છે એને તમારે ઓપન કરવાનું છે. આ ઓપન કરશો એટલે આ રીતના તમને ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ ઉપર લખાઈ ગયેલું છે અને દરેક વિષય જોવા મળશે: ગણિત, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, અંગ્રેજી, વિજ્ઞાન, ટેકનોલોજી અને સંસ્કૃત. તો તમારે જે વિષયની પીડીએફ જોઈતી હોય અથવા વીડિયો જોવો હોય તો એ વિષય ઉપર ક્લિક કરવાનું છે. દાખલા તરીકે આપણે અહીંયા સામાજિક વિજ્ઞાન ઉપર ક્લિક કરીએ તો અહીંયા આ રીતના તમને પ્રશ્નપત્ર જોવા મળશે. પ્રશ્નપત્ર બે, ત્રણ, ચાર, પાંચ આ રીતના પ્રશ્નપત્ર છે. સૌપ્રથમ આપણે જોઈએ પ્રશ્નપત્ર બે. તો પ્રશ્નપત્ર બે ઉપર ઓપન કરશો એટલે તમને ત્રણ ફોલ્ડર જોવા મળશે: સ્વાધ્યાયન પોથી, સ્વાધ્યાય સામગ્રી અને અન્ય વધારાના સંસાધન. તો આપણે અહીંયા અન્ય વધારાના સંસાધન ઉપર ક્લિક કરશું એટલે તમને નીચે અહીંયા પ્રશ્નપત્ર બેની પીડીએફ અને પ્રશ્નપત્ર બેનો વીડિયો જોવા મળશે. ત્યાર પછી ડ આવે છે, ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો, એમાં અગિયારમું. ત્યાર પછી બારમું. મિત્રો, વીડિયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બીજું કે મિત્રો, તમારે આ પ્રશ્નપત્રની પીડીએફ જોવી તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે. એપ્લિકેશન ડાઉનલોડ કરીને તદ્દન ફ્રીમાં દરેક પ્રશ્નપત્રની જવાબ સાથેની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી ઈ વિભાગ છે. ત્યાર પછી પંદરમો.
ત્યાર પછી સોળમો, ત્યાર પછી પ્રશ્નપત્ર ચારનો વિભાગ બી આવે છે, તો એમાં પણ આપણે જોડકા જોડવાના છે, સાહિત્યકાર અને સાહિત્ય કૃતિ. તો આ રીતના જોડકા થશે. સત્તરમાંની સામે ડ, અઢારમાંની સામે અ, ઓગણીસમાંની સામે બ અને વીસમાંની સામે ક. ત્યાર પછી કોષમાં આપેલ શબ્દનો ઉપયોગ કરીને ખાલી જગ્યા, તો એકવીસમી ખાલી જગ્યામાં ચારિત્ર્યવાન, બાવીસમીમાં દુશ્મનો, ત્રેવીસમીમાં દેશ દીપક અને ચોવીસમી ખાલી જગ્યામાં કૃષ્ણ વિરહ. ત્યાર પછી ક, નીચે આપેલા પ્રશ્નના એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પચીસમાંનો જવાબ છે વતનની હદ પૂરી થતાં કૂતરાને પાછા જવાનું છે. અને છવ્વીસમાંનો જવાબ છે વાણી, ચારિત્ર્ય અને મનને સ્થિર રાખવું. ત્યાર પછી ડ, એમાં સત્યાવીસમાંનો જવાબ છે, અઠ્યાવીસમાં પ્રશ્નનો જવાબ, ઓગણત્રીસમાં પ્રશ્નનો જવાબ, ત્યાર પછી ઈ, એમાં ત્રીસમાં પ્રશ્નનો જવાબ, ત્યાર પછી એકત્રીસમા પ્રશ્નનો જવાબ, બત્રીસમો પ્રશ્ન અને જવાબ, ત્યાર પછી પ્રશ્નપત્ર ચારનો વિભાગ સી આવે છે, જે આપણો વ્યાકરણ વિભાગ છે. એમાં આપણે માગ્યા પ્રમાણે ઉત્તર લખવાના છે. એમાં તેત્રીસમો પ્રશ્ન છે, નીચેના શબ્દની સાચી જોડણી શોધીને લખો. તો આ રીતની સાચી જોડણી કુલદીપક અને પ્રતિબિંબની થશે. ત્યાર પછી ચોત્રીસમું છે તત વત્તા અનુસાર એટલે તદ અનુસાર. ત્યાર પછી પાંત્રીસમું છે માછીમાર, એનો સમાસ દ્વંદ્વ સમાસ. પછી છત્રીસમું શંકર એટલે ભેળસેળ ને બીજું શંકર છે એટલે શિવ, તો જોડણી ભેદે અર્થભેદ લખવાનો છે. ત્યાર પછી સાડત્રીસમું, એમાં આપણે અલંકારનો પ્રકાર, તો એમાં અનન્વય અલંકાર આવશે સાડત્રીસમાં. અને ભણતરમાં કયો પ્રત્યય, તો પૂર્વ પ્રત્યય.
ત્યાર પછી ઓગણચાલીસ છે, એમાં શૈશવ એટલે બાળપણ અને ફળક એટલે ચિંતા. અને ચાલીસમું છે રાધાનો સંજ્ઞાનો પ્રકાર આપણે લખવાનો છે, તો એ વ્યક્તિવાચક થશે. ત્યાર પછી એકતાલીસમું છે, તો એ રૂઢિપ્રયોગ સુગ હોવી એટલે નફરત કે અણગમો હોવો. અને બેતાલીસમું કહેવતનો અર્થ નહીં ઘરના કે નહીં ઘાટના એટલે બંને બાજુથી નુકસાન થવું. ત્યાર પછી તેતાલીસમું શબ્દ સમૂહ છે, એક સાથે સો વસ્તુઓ ક્રમમાં યાદ રાખવાની શક્તિ અતિ સ્મૃતિ. અને ઉધારનો વિરુદ્ધાર્થી શબ્દ છે રોકડા. ત્યાર પછી કર્તરી વાક્ય છે, તો મારાથી ચોપડામાં જોવાય એનું કર્તરી થાય મેં ચોપડામાં જોયું. અને તળપદા શબ્દ કેની એટલે કોની અથવા કોઈની, કેની અથવા કોઈની પણ લખી શકો છો. ત્યાર પછી સુડતાલીસમું છે વિશેષણનો પ્રકાર, તો પ્રત્યેક સફરે હું નવો બનતો હોઉં, તો નવો છે એ વિશેષણ થશે અને એનો પ્રકાર છે ગુણવાચક. અડતાલીસમું ક્રિયા વિશેષણ આપણે શોધવાનું છે, તો ક્રિયા વિશેષણ બહુ અને પ્રકાર છે પરિમાણવાચક. અહીંયા વિશેષણ છે નવો અને ગુણવાચક વિશેષણ. ત્યાર પછી ચાંદલિયોના ધ્વનિ ઘટકો છૂટા પડવાના છે, તો આ રીતના ધ્વનિ ઘટક છે ચ વત્તા આ વત્તા ન વત્તા અ વત્તા દ વત્તા લ વત્તા ઈ વત્તા ઓ. અને પચાસમું ભાવે વાક્યમાં બનાવવાનું છે, તો મારા તરફથી ના નથી, મારા તરફથી ના પાડી શકાતી નથી. ત્યાર પછી એકાવનમું છે છંદ ઓળખાવો, તો સવૈયા છંદ છે. અંતરની એરણ પર કોની પડે હથોડી ચેતનરૂપ, તો સવૈયા અલંકાર છે, ઓલો છંદ છે. ત્યાર પછી બાવનમું ખૂચી તીણી સજલ દગમાં કાચી કેરી ગણિકા, તો આ પંક્તિમાંના અક્ષ છંદની અક્ષર સંખ્યા જણાવી ગણ બંધારણ, તો અક્ષર સંખ્યા તેર તેર છે અને ગંધ ગણ બંધારણ અહીંયા તાગણ જાગણ તાગણ મગણ આ રીતનું થશે. ત્યાર પછી વિભાગ ડી આવે છે પ્રશ્નપત્ર ચારનો. મિત્રો, વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને પીડીએફ માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશન લિંક આપી છે, ત્યાંથી તદ્દન તમે ફ્રીમાં પ્રશ્નપત્રની જવાબ સાથેની પીડીએફ મેળવી શકો છો. તો ત્રેપનમું છે આપણે અર્થ વિસ્તાર કરવાનો છે, તો જોઈએ આ રીતનો.
ત્યાર પછી આપણે અથવામાં જે અર્થ વિસ્તાર છે એ લખીએ અહીંયા. ત્યાર પછી ચોપનમું છે આપણે શૌર્યગીત સ્પર્ધાનું આયોજન થયું એનો અહેવાલ લખવાનો છે. આ રીતનો તમે અહેવાલ લખી શકો છો. ત્યાર પછી નીચે આપેલા ગદ્યખંડનો આશરે ત્રીજા ભાગમાં સંક્ષેપ કરી અને યોગ્ય શીર્ષક આપો. તો આ રીતનો આપણે જે ફકરો આપ્યો છે એનો આપણે ત્રીજો ભાગ કરવાનો છે. અહીંયા શીર્ષક અને ત્રીજો ભાગ છે આપણે લખ્યો છે.
ત્યાર પછી આપણે બસો પચાસ શબ્દમાં નિબંધ લખવાનો છે. તો વસંત વનમાં અને જનમાં આના મુદ્દા આપ્યા છે. આ મુદ્દાના આધારે આપણે નિબંધ લખવાનો છે. તો અહીંયા આ રીતનો નિબંધ છે. મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી હું આ પ્રકારના અસાઇનમેન્ટના સોલ્યુશન મૂકું તો તમને તરત જ તેની જાણ થઈ જાય. આ ઉપરાંત દરેક પ્રશ્નપત્રના સોલ્યુશન જોવા માટે આપણી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાં દરેક પ્રશ્નપત્રના જવાબ સાથે સોલ્યુશન મૂકેલા છે. આ ઉપરાંત તમારે પીડીએફ જોતી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી તદ્દન ફ્રીમાં દરેક પ્રશ્નપત્રની જવાબ સાથે પીડીએફ મેળવી શકો છો.